હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં જો ભાખરી ખાઈને કંટાળ્યા હોય અને સાંજે પણ કંઈ તમને તીખું કે ટેસ્ટી એવું નવું ખાવું હોય અને બહુ મહેનત ન કરવી હોય તો આજે આપણે નવી રીતે મસાલા મરચાંના કે પછી તમે ચીલી મસાલા પરાઠા પણ કહી શકો, બહુ ટેસ્ટી એવા અને ઝટપટ બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ રેસિપીથી આપણે પાંચથી છ તમે આ પરાઠા બનાવી શકશો. એક બાઉલમાં બે કપ ઘઉંનો લોટ, એક ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરી અને રોટલીનો જેવો લોટ હોય એવો જ લોટ બાંધી લઈશું. આ પરાઠા તમે બનાવશો તો સાથે તમને કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે. તમે એને દહીં સાથે, ચા સાથે કે પછી કોઈ પણ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આ રીતે થોડું થોડું પાણી ઉમેરી તો લગભગ મને અહીંયા પોણો કપ જેટલા પાણીની જરૂર પડી છે. એક ટીસ્પૂન જેટલું તેલ આ રીતે ઉમેરી અને લોટને મેં ખૂબ જ સારી રીતે મસળી લીધો અને લોટને આપણે હવે ઢાંકી પાંચ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લીલા મરચાં, તો અહીંયા લીલા મરચાં જે મોળી વેરાયટી આવે એ જ તમારે લેવાના છે, નહીં તો પરાઠા એટલા તીખા બનશે કે તમે ખાઈ પણ નહીં શકો. તો આ રીતે લાઇટ ગ્રીન ચીલી હોય એ મોળા મરચાં હોય, ધોઈ કોરા કરી અને ઉપરનો ભાગ એનો કટ કરી અને આ રીતે આપણે એને ઝીણા ઝીણા રિંગ્સ આ રીતે પાતળા પાતળા કટ કરી લઈશું. હવે સ્પેશિયલ પરાઠાનો મસાલો બનાવી લઈશું. કોઈ પણ પરાઠા તમે આ મસાલાથી બનાવી શકો, બહુ ટેસ્ટી એવું લાગશે. એક પેન લઈ લઈશું, એમાં એક ટેબલ સ્પૂન જીરું અને ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા ધાણા ઉમેરી દઈશું. સાથે સૂકા લાલ મરચાં બેથી ત્રણ, મોળા તમારે પરાઠા રાખવા હોય, બાળકો માટે મસાલો બનાવતા હોય તો મોળા મરચાં લેવાના. મેં ચાર લીધા છે નાના. સાથે એક ટીસ્પૂન મરી, બે ટીસ્પૂન જેટલો અજમો, અહીંયા બે લવિંગ પણ ઉમેરી શકો છો, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આપણે મિક્સ કરી અને હવે બેથી ત્રણ મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તો સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું. અહીંયા વરિયાળીનો પાવડર છે મારા પાસે એટલે મેં અત્યારે નથી ઉમેરી, પણ જો તમારે વરિયાળી ઉમેરવી હોય શેકવા માટે તો અત્યારે એક ટેબલ સ્પૂન જેટલી ઉમેરી દેવાની. હવે ગેસની આંચ મેં બંધ કરી દીધી, સારી રીતે સુગંધ આવે એ રીતે શેકી લીધું. હવે આપણે એમાં બે ટીસ્પૂન વરિયાળીનો પાવડર ઉમેરીશું. ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરી દેવાનું, એટલે આ રીતે મિક્સ થઈ ગયું. ગેસની આંચ બંધ જ રાખી હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન kasuri methi, એક ટીસ્પૂન સંચળ, એક ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન આમચૂર પાવડર અને એકથી બે ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરી દઈશું. હવે બધી સામગ્રીઓને ઠંડી થવા દઈ અને તમારે એને મિક્સર જારમાં વાટી લેવાની છે. મીઠું અને સંચળ તમે લોટ કેવી રીતે બાંધો છો એ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો અને તીખાશ પણ તમારા ઘરમાં જે રીતે ખવાય એ રીતે પણ ઉમેરી શકો છો. આ રીતે બધી સામગ્રીઓ ઠંડી થઈ ગઈ અને મિક્સર જારમાં મેં ઉમેરી દીધી અને આપણે પાવડર વાટી લઈશું. તો આ મસાલા પરાઠાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો. કોઈ તમે કાચની બોટલમાં ભરી અને મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે તમે મહિનાનો કંઈ પ્લાન કરતા હોય ત્યારે તમારે આ રીતે પાવડર બનાવી લેવાનો અને બોટલમાં ભરી સ્ટોર કરી દેવાનો. પછી તમે જ્યારે પરાઠા બનાવો તો બહુ ઇઝી એવા પડશે. હવે લોટને મેં બાંધ્યો હતો એને રેસ્ટ થતાં લગભગ દસેક મિનિટ જેવી થઈ ગયું છે. એમાંથી આપણે પાંચથી છ લુવા બનાવી લઈશું. એક લુવો લઈ લઈશું, સૂકો લોટ લગાવી અને રોટલીની જેમ વણી લઈશું. વણાઈ જાય એટલે આપણે એના પર ઘી આ રીતે અડધી ટીસ્પૂન જેટલું લઈ અને ફેલાવી દેવાનું. હવે જે મસાલો બનાવ્યો છે એ મસાલો આ રીતે છાંટી દઈશું સ્વાદ પ્રમાણે. આમાં તમે થોડો ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. તો આ રીતે ફરતું પ્રોપર લગાવી દેવાનું, સૂકો લોટ છાંટી દઈશું. અને હવે હું આના લચ્છા બનાવી રહી છું એટલે આ રીતે તો આપણે ફેન જેમ ફોલ્ડ કરીએ, પેપર ફેન, એ રીતે તમારે ફોલ્ડ કરવાનો છે. તે એક ભાગ ઉપાડી એક ઉપર આ રીતે એન્ડ સુધી આવી જવાનું. પછી આ રીતે ભેગું કરી અને તમારે આ રીતે એને રોલ કરી અને નીચે તમારે ટક કરી દેવાનું. તો આ રીતે લુવો તમારો બની જશે. હવે આપણે આ chili paratha બનાવી રહ્યા છીએ. તો અહીંયા મોળા મરચાં લેવા જરૂરી છે. પછી તમે કહેશો કે બહુ તીખા બની ગયા, તો એ તમારા પર છે, તમને તીખું કેટલું ભાવે. જો તમને તળેલા મરચાં ભાવતા હોય તો આ પરાઠા ખૂબ જ ભાવશે. આ રીતે મરચાં પ્રોપર મેં લગાવી દીધા. સૂકો લોટ આપણે બે સાઈડ આ રીતે છાંટી દઈશું અને આપણે હવે એને વણી લઈશું. તો હવે હળવા હાથે, અને બહુ તમારે મોટું નથી વણવાનું, ભાખરીની સાઇઝ હોય નાની ભાખરી આપણી, એ રીતે એને હળવા હાથે વણી લેવાનું છે. તો આ રીતે તો આ રીતે મેં એને વણી લીધું છે. તો મરચાં આ રીતે ફેલાઈ જશે. તમને એમ લાગશે કે શરૂઆતમાં આપણે બહુ વાપર્યા, પણ આ રીતે ફેલાઈ જશે. તો પરાઠું મેં વણી લીધું. એ જ રીતે હું બીજું પરાઠું પણ વણી લઈશ અને સાથે સાથે પછી આપણે શેકતા જઈશું. તો આ રીતે મેં મસાલો લગાવી દીધો, લોટ છાંટી દીધો. આ રીતે તમારે એને ફોલ્ડ કરતા ટાઈમે તો આ રીતે એક ભાગ ઉપાડી બીજા ભાગ પર અને આ રીતે એન્ડ સુધી તમારે આવી જવાનું. પછી આ રીતે તમારે એને થોડું ખેંચી અને સ્પ્રેડ કરવાનું છે. તો આ રીતે, અને હવે રોલ કરો પછી આ રીતે તમારે મરચાં એકદમ પ્રેસ કરી લગાવી દેવાના છે. તો થોડું પ્રેસ કરવું પડશે એટલે આ મરચાં છે એક સરખા પ્રોપર લાગી જશે. અને જો તમને લાગે કે વધારે તમને જોવે છે કે ઓછા જોવે છે તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે, અને જો બાળકો માટે બનાવવાના હોય તો પ્લેન masala paratha તમારે બનાવવાના છે. આ રીતે સૂકો લોટ મેં છાંટી દીધો બે સાઈડ અને હળવા હાથે હું એને વણી લઈશ. તો આ રીતે paratha આપણે વણતા જઈશું, સાથે સાથે શેકતા જઈશું. શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. એકવાર તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને મરચાંવાળો ભાગ પહેલાં નીચે નાખીશું અને એક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેક્યું. મેં સાઈડ ચેન્જ કરી, પાછું આપણે એક મિનિટ જેવું પાછળની સાઈડ શેકી લઈશું. હવે બે સાઈડ ઘી લગાવીશું, થોડો સારા એવા પ્રમાણમાં લગાવવાનું અને ગેસની ફ્લેમ હવે સ્લો કરી મરચાં છે એ પ્રોપર અંદર સુધી કૂક થાય અને લેયર પણ છૂટા પડે એટલે સ્લો ફ્લેમ કરી અને એક મિનિટ જેવું શેકીશું. પછી પાછી મીડિયમ ફ્લેમ કરી પાછું આપણે એને એક મિનિટ જેવું શેકીશું. એકદમ ક્રિસ્પી એવા paratha બનશે અને સાથે મરચાં પણ એકદમ સારી રીતે સતળાઈ જશે. તો આપણે મસાલો જે ઉમેર્યો છે એ મરચાંથી એનો ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. તો આ રીતે બીજા બધા paratha પણ આપણે શેકી રેડી કરી લઈશું. તો જો તમને તળેલા મરચાં ભાવતા હોય અને તીખું ખાવાના શોખીન હોય અને કંઈ નવા એવા paratha ટ્રાય કરવા હોય તો આ ચીલી મસાલા પરાઠા તમે ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે અને એકદમ ટેસ્ટી એવા લાગશે. તમે આના સાથે ટમાટો કેચઅપ કે પછી દહીં કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો સવારના નાસ્તામાં કંઈ નવું ટેસ્ટી એવું ખાવાનું મન થાય અને ઘરમાં જો મોળા મરચાં પડેલા હોય તો ઘઉંનો લોટ લઈ અને તમે ઘરની સામગ્રીઓથી જ આવા નવા ચીલી મસાલા પરાઠાની રેસીપી ટ્રાય કરજો. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવો એટલા ટેસ્ટી એવા બનશે. ખાસ અહીંયા શેકવામાં ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે આ paratha શેકો ત્યારે મરચાંવાળો ભાગ છે એને સ્લો ફ્લેમ પર અને થોડું ઘી કે તેલ વધારે ઉમેરી અને શેકવાનું છે. ઉપર પણ તમે મસાલો છાંટી શકો છો, હું અત્યારે નથી છાંટી રહી. અને આ રીતે લચ્છા એને એકદમ અલગ પડશે અને બહુ ટેસ્ટી એવા paratha તૈયાર છે. તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવી લાગી. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.